Friends, welcome to Meaning in Gujarati channel. Worldly. Worldly શબ્દનો અર્થ દુન્યવી, ઐહિક, સંસારી કે સુખ અને સંપત્તિ પાછળ પડેલું થાય છે. Worldly શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I am not interested in worldly goods. એટલે કે મને સાંસારિક ચીજવસ્તુઓમાં રસ નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. Saints are above worldly pleasures and worldly sorrows. અર્થાત સંતો દુનિયવી સુખો અને દુઃખથી પર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. At sixteen, he was more worldly than his elders in the family. એટલે કે સોળ વર્ષની વયે પરિવારના બધા વડીલો કરતા તે દુનિયાવી બાબતોમાં વધુ સૂઝબૂઝ ધરાવતો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.